હેલો લવરિયા, welcome to Shweta Jain Official નામની યુટ્યુબ ચેનલમાં હું તમારા બધાનું બ્યુટીફુલ હેરની સાથે, બ્યુટીફુલ લિપ્સની સાથે સ્વાગત કરું છું. तो कैसे ही मेरे प्यारे लवरिया, मैं आई हूँ आप सबको गुदगुदिया करने। इतने गुदगुदिया करूंगी, इतने गुदगुदिया करोगे कि आप सोच में पड़ जाओगे कि हम पादे कहाँ से और हंगे कहाँ से। એલા એ નીલિયા, સૂર્યા, ભાવલા, દીપકા, રવિડા, નિકુલિયા, લાલા, વિજલા, હાલ હાલ હાલ, ચેનલ સબસ્ક્રાઇબ કરી દે મારા વાલા. આજે ફરી તમારી સમક્ષ ગુજરાતી ડબલ મિનિંગ જોક્સ લઈને આવી ગઈ છું. ભાદરવા મહિનાના સ્પેશિયલ કૂતરા જેવા ડબલ મિનિંગ જોક્સ, કૂતરા જેવા કૂતરા. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનનો ઓલો ઘંટડો એકવાર ઊંચો કરો અને નીચે કરો. બેલ આઇકનની વાત આવી ને એટલે એક જોક્સ અત્યારે જ યાદ આવી ગયો કે મારા જેવી એક છોકરીની મરતી હતી, મારા જેવી હું કામ, કોઈક મારાથી કદરૂપી છોકરી મરતી હતી. તો યમરાજાએ પૂછ્યું કે બોલ, તારી છેલ્લી ઈચ્છા શું છે? તો કે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો ને બેલ આઇકનનો ઘંટો દબાવો. યમરાજા કે ને લેવા આવ્યો ને જાતા જાતા મારી બેટી એમ કે સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ. હાલી કે આમ મરી ગયા પછી ક્યાં કોઈ જોવું જ કોને સબસ્ક્રાઇબ કરી કે નહીં, જીવી છી ત્યાં લગી સબસ્ક્રાઇબ કરી દો ને બેલ આઇકનના ઘંટડા એવા દબાવો દબાવો. એક છોકરીના હાથમાં શું હતું એ વારંવાર એમ કહેતી હતી કે અહીંયા દબવો, આમ દબવો, આમ દબવો, આમ લાત મારો. એના હાથમાં તો વોલીબોલ, અને એને એમ કીધું આને એવા ઉછાળો કે બરોબર આમ કાણામાં જ પડવું જોઈએ, એટલે બરોબર વોલીબોલ એની નેટમાં જ પડવું જોઈએ. તમે શું સમજ્યા? જ્યારે પણ ગુજરાતમાં નાખવાની, ઘાલવાની, કાઢવાની આવી વાતો આવી ને તો તમને બધાને એવું જ વિચાર આવે કે આ કંઈક ખરાબ બોલે છે. Just because of Gujarati language જ દ્વિઅર્થી લેંગ્વેજ છે. તને હલાવતા આવડે છે તો તું મને હલાવતા શીખવાડીશ? હા, તો દાંડો એકવાર ઊંચો નીચો કર. આ બધું તો રમેશ મહેતાએ પહેલેથી બોલતા જ આવ્યા છે ડબલ મિનિંગ. હવે આપણે વધારે કાંઈ ચાર અક્ષરની કરવી નથી અને સરસ મજાના જોક્સ બોલવા જ મંડવા જ, ઘપા ઘપ ને ધબા ધબ. જોક્સની શરૂઆત કરતા પહેલા એક ઉખાણું પૂછું છું, એનો જવાબ મને કોમેન્ટમાં દેવાનો. બહુ કહો છો ને કે અમને બધું આવડે છે. જાન પરણવા જાય ને ત્યારે ત્રણ વર હોય, વર હોય, અણવર હોય અને ડ્રાઈવર હોય. અને જ્યારે પરણીને આવે ને ત્યારે ચોથો વરે હોય. ઈ કોણ હોય ચોથો વર? ઈ કોમેન્ટ કરીને કયો. હું જોઉં છું કેટલાને ખબર છે. વીજલો હપ્તાથી કંટાળીને આત્મહત્યા કરવા એના ધાબા ઉપર ચડી ગયો, બોલ, તીસરી મંજિલ ઉપર ચડી ગયો. એ હવે મારા મરી જ જાવું, મારાથી આ હપ્તાના ઉછીના પાછીના બહુ કર્યા મેં, છોકરીઓ આટું થઈ થઈને. તો જેવો ધાબેથી હેઠે પડ્યો ને કાળા મોટા બ્લેક સ્કોર્પિયા ઉપર પડ્યો, સ્કોર્પિયામાં ઘોબા પડી ગયા, આમ તૂટી ગયું બધું. તો હવે સ્કોર્પિયોનો માલિક એના પાસે એક લાખ રૂપિયા માંગે છે. બોલો, હેઠે પડ્યો ને ભમરાળો તો એ એક લાખ રૂપિયા પાછું બીજું વ્યાજ ચડી ગયું એના ઉપર.
કેવા બિચારાના કિસ્મત છે, એનું નસીબ તો કૂતરા જધી ગયા છે, કૂતરા. હવે હું એકવાર મારી કુંડળી બતાવવા ગઈ ને તો જ્યોતિષ કે કે તમારી કુંડળીમાં તો બે બે રાજયોગ છે ને જાજા બધા પૈસા છે ને કેટલું બધું છે. મને તાની પેલા કોક જ્યોતિષ એમ કીધું તું તારા બે બે લગન છે. અહીંયા મારી કિસ્મત તો કેવી ફૂટલી, એક લગન નથી લખ્યા. જેવો છોકરો મારી લાઈફમાં આવે ને ભાગી જઈશે ભાગી. એવું તો એને હું મારું રૂપ દેખાડું છું, એવું તમે એને હું મારું રૂપ દેખાડી દીધું કે મારે બે ત્રણ દી તો માંડ લવનું અફેર હાલે છે, ત્રીજે દી તો છોકરો ગામમાં ગોઈતોય ન જડે, ઓલા કિસલાન જેમ ભાગી જાય, બીજી ગોતીને લગ્ન કરી લે, મારી યાર કોઈ લગ્ન નથી કરતું. અને ઓલા ઓલા જ્યોતિષને હું ગોતું છું બે બે લગ્નનું કહેતા હતા. પછી બીજા જ્યોતિષ કહે કે તમારા નસીબમાં તો બહુ પૈસા લખ્યા છે. મેં કીધું પૈસા લખ્યા એ તો સમજી ગઈ, પણ આ બેંકમાં કઈ રીતે ટ્રાન્સફર કરવા એ જરાક શીખવાડો ને. એકવાર છે ને વિદલો એના સાસરે ગયો. સાસરે ગયો એટલે એની સાસુમાં છે ને વિદલા સામે આંખ મારતી ગઈ અને રોજ પાલકની ભાજી ખવડાવતી ગઈ, આંખ મારતી ગઈ અને પાલકની ભાજી ખવડાવતી ગઈ. સતત આઠ દિવસ લગી વિદલાને પાલકની ભાજી ખવડાવી અને એને ગટિયા જેવો કરી દીધો. નવમા દિવસે સાસુમાએ પાછી વિદલા સામે આંખ મારી અને પૂછ્યું, જમાઈ આજે શું બનાવું જમવામાં? તો વિદલો કે કે આજે તમારે કઈ મહેનત નથી કરવી, આજે હું જ ચરી આવું ખેતરમાં પાલકની ભાજી. સમજી ગયો. પછી મને એમ કેમ લાગે છે કે આ વિદલાને એને સાસુ હારે ચાલુ હોય. મણાને અત્યારે હે ને જમાઈ હારે ભાગી જવું છે, વેવાઈને વેવાણ હારે ભાગી જવું છે, જીજાજીને હાડી હારે ભાગી જવું છે, બધાને ક્યાંક ને ક્યાંક ભાગી જવું છે. અને હમણાં તો નવું આવ્યું, ઓલી રાજસ્થાનની કોક છોકરી હતી, એ એના દેર ભેગું ચાલુ થઈ ગઈ. જેઠ બારગામ ગયા હતા એનો વર, તો દેર ભેગું ચાલુ થઈ ગઈ, દેર ભેગું હુઈ ગઈ. બધા એકા બીજા ચાલુ થઈને ભાગમ ભાગી કરે છે. એક હું જ જોવો, હું તો કુંવારા છોકરા હામું લાઈન નથી મારતી કે નથી કોઈ છોકરો મારી હામું લાઈન મારતો. એ કે આના ઉપર લાઈન મારશું ને તો ગાયડું દેશે, ગાયડું દેશે. એમ કઈ હું ગાયડું ન દઉં, તમ તાર તમે લાઈન મારો, તમે હખણા નહીં રહ્યો ને ટાઈમ ટુ ટાઈમ પૈસા નહીં ખર્ચો ને તો ગાયડું ખાશો. જયલાએ એની પત્ની સાથે નાતો હતો, તો પત્નીએ જયલાના પોપટ ઉપર સાબુ લગાવ્યો, તો જયલાનો પોપટ ઊભો થયો એટલે જયલાની ઘરવાળીએ રાયડું પડી. એ કે એ આ સાબુ હજી મારે ત્રણ અઠવાડિયે હલાવવાનું છે, એ કે તમારા પોપટને ઉડાડી મૂકો. હા, એક દિવસ પતિ પત્નીનો ઝઘડો થઈ રહ્યો હતો, એટલી જ વારમાં મારા જેવી એક બાજુમાં પડોસણ આવીને ઈ બેનના ઘરવાળાને કીધું કે દીદી દીદી તમે થોડીક વાર શાંત થઈ જાઓ, હું છે ને આમને મારા ઘરે લઈ જાઉં છું, બે ત્રણ દિવસ રાખીશ, સરસ જમાડીશ, ત્યાં તમે તમારો ગુસ્સો શાંત કરી દ્યો, હું પછી મૂકી જઈશ. બે ત્રણ દિવસ નહીં રાખવા દ્યો તમારો વર તો બે ત્રણ કલાક રાખવા દ્યો, તમે ત્યાં માઇન્ડ ફ્રેશ કરો, હું એમને સરસ ભાવતું ભોજન જમાડીને ઘરે મૂકી જઈશ. તે દીનો દિવસ ઈ બેન કોઈ દી એના ઘરવાળારે બાઈજા નથી અને મને કોઈ દી એના ઘરે આવવા નથી દીધી. કેમ કાંઈ અમે થોડા ઘર ભાંગી, હું તો એ બેનનું સમાધાન કરાવવા ગઈ હતી. પણ આવું તમારા લાઈફમાં થાય ને તો મને બોલાવજો તમારા ઘરે, એટલે હું સોલ્વ કરી દઈશ. કાં તમારો ઘરવાળો મારી પાસે આવતો રહેશે, કાં તમે બાંધવાનું બંધ કરી દેજો. હવે ઘણી લેડીસો એવી હોય ને કે એમ કહેતી હોય કે શ્વેતા, અમારો ઘરવાળો બાર બીજી બીજી હામું જોવે છે, અમારી હામું નથી જોતો, એ રોજ ખીચડી ખાઈ ખાઈને ધરાઈ ગયો છે ને આજ નવું નવું બિરયાની ને એવું ખાવું છે. રોજ ખીચડી ખાઈ ખાઈને ધરાઈ ગયો એટલે ખબર છે ને રોજ ઘરવાળી યાર કંટાળી ગયો કરી કરી. તો તમારો ઘરવાળો બીજી હામું એટલે જોવે છે કે તમે ઘરમાં તૈયાર થઈને રહેતી નથી, તમે પારકી પંચાયતને શેરીમાં બેહવાથી નવરી નથી થતી. તમે જ વિચાર કરો, તમે જ્યારે કુંવારી હતી તમારો ઘરવાળો તમને ખાલી મળવા આવવાનો હોય, પિક્ચર જોવા લઈ જવાનો હોય, ત્યાં તમે કેવી તૈયાર થતી, સેન્ટ બેન્ટ પરફ્યુમ લગાવતી, કપડાં પહેરતી, લાલી લિપસ્ટિક કરતી. લગ્ન પછી તમારો સાજ શણગાર એવો વયો ક્યાં જાય છે? તમારો ઘરવાળો રોજ ઓફિસથી, કારખાનેથી, મજૂરી કરીને ગમે ત્યાંથી આવે ને ઓલવેઝ તૈયાર થઈને બેસો. તમારા થોબડામાં પાવડર, કાજલ, લાલી, ચાંદલો, મંગળસૂત્ર, શેથો, સરસ એવા કપડાં પહેરીને રહ્યો. હું એમ નથી કહેતી કે મોંઘા ભાવના કપડાં પહેરો, જે પણ તમારા પાસે કપડાં છે તમે માથું બાથું ઓળીને રહ્યો. હવે ઘણી લેડીસોના મોઢે મેં એવું જ સાંભળ્યું છે, એક છોકરું થયા પછી માથું ઓળવાનો ટાઈમ નથી રહેતો, અમને તો નખ રંગવાનો ટાઈમ નથી રહેતો, અમને તો તૈયાર થવાનું જ ભૂલી ગયા. કેમ? આજુબાજુની બધાની પારકી પંચાયત કરવાનું તો નથી ભૂલી. તમે બધી ઓરિજિનલ પ્યોર લેડીઝ બની જાઓ છો. પેલા કેવી રીતે રહેતી હતી એવી જ રીતે રહેવાનું છે. તમારા છોકરા સ્કૂલે મોકલી દ્યો, પાછળથી તૈયાર થાવ, એ આવે એવા એને હોમવર્ક કરવા બેસાડો. આ તો બારે લસણ ફોલતી જાય, શાક બકાલું સુધારતી જાય, વટાણા ફોલતી જાય અને પારકી પંચાયત કરતી જાય, આવડો ઉંબળો લઈને આમ બે ત્રણ ઓટકાર ખાઈને જોર જોરથી પાંચતી જાય. ઓલી છોકરી જો ઓલી ઓલા લફડું લાગે છે. કેમ બેન? તે લગ્ન કરી લીધા, તે લઈ લીધો પોપટ હાથ ફૂટનો તાર ઘરવાળાનો, એટલે બીજા લગ્ન ન કરે? પોતે લવ મેરેજ કરીને આવી હોય અને ગામની છોકરીઓની વાટતી હોય, અને એવી જ બાયુના ઘરવાળા અવારનવાર અમારા જેવી બ્યુટીફુલ છોકરીઓ સામે લાઈન મારતા હોય છે ને હોય જ છે. એવો કોઈનો ઘરવાળો નથી દુનિયામાં કે એને બીજો મોકો મળે સરસ મજાની છોકરી યારે પરણવાનો તોય ના પરણે. એટલે તમે તૈયાર થઈને રહ્યો, કેમ કે બારે છોકરીઓ તૈયાર થઈને ગામમાં નીકળે છે એટલે તમારા ઘરવાળા એની સામું જોવે છે, એને રીઝવવો. પેલા કેમ તમે લોકો એકબીજાને રીઝવતા, મનાવતા, દીકુ દીકુ જાનું કરતા, લગ્નના બે પાંચ વર્ષ પછી તમારો પ્રેમ ક્યાંય ઓછો થઈ જાય છે. તમે એની યાર હંમેશા આઈ લવ you બોલો, આઈ લવ you my હબુ ચબુ એવું બધું કરો. પછી એમ કે હવે તે એક છોકરું થઈ ગયું ને બે છોકરા થઈ ગયા ને હવે અમે આઈ લવ you બોલી તો થોડા સારા લાગી. તમે ગઈઢા થાવ છો, તમારું શરીર ગઈઢું થાય છે, પણ હંમેશા આપણું મન એ ક્યારેય ગઈઢું નથી થતું અને પ્રેમ હંમેશા અજર અમર છે. લવ you બોલો. તમને તમારા ઘરવાળાને આઈ લવ you કેવું ના ગમતું હોય ને તો મને કયો. તો લવરિયાઓ, તમને મેં જોક્સે સંભળાવ્યા અને તમારા ઘરવાળાને કેમ ઇમ્પ્રેસ કરવો એ સમજાવ્યું. ઘરવાળો ઘરે આવે એટલે એને ભાવતું ભોજન જમાડો, ચાય ચાય કરીને વાળ આગળ કરો, આમ આમ વાક્યું વળો, આમ આખું મારો, માય હબીન માય ચબી કરો. આ તો ગાંડિયું મારા લગ્ન થયા નથી, બાકી હું તો <laughs> કેવી રીતે મારા ઘરવાળાને રાખું કસમથી. ભલે વીડિયો બનાવું, એનું માનું તે, એની પાસે મારા વાળના ચોટલા લેવડાવું, પગ દબાવવું, આમ બે એકબીજાની સેવા કરી, બકા બકી ભરીને સરસ રીતે સુખી સંસાર માંડી. હવે બધાના કિસ્મત એક હરખા ન હોય. તમને ઘરવાળા મળ્યા છે તો કદર નથી, મને મળ્યો નથી એટલે બહુ કદર છે. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાકી ભાવલાએ મારો ઘરવાળો બનવું છે કે નહીં કોમેન્ટ કરીને કે. લવ you, by. બધાય ભાગે પડતી.